જય રામાપીર, જય અલખધણી. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં જાણશું કે સતી લોયણ કોણ હતા, તેનો સંપૂર્ણ itihas. તો વિડીયાને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ સતી લોયણ એ બીજે ક્યાંય નહીં પરંતુ આપણા સૌરાષ્ટ્રમાં જ થઈ ગયા. સૌરાષ્ટ્રમાં રાજકોટની બાજુમાં આટકોટ કરીને એક ગામ છે. આ આટકોટમાં લુહાર જ્ઞાતિમાં પીઠવા ધનજી ભગત હતા. તે લુહારી કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને તેમના પત્ની હતા રૂડીબાઈ. તે આમ તો ગરીબ હતા, પરંતુ તે સાધુ સંતોને ખૂબ માનતા. તેના ઘરે સાધુ સંતો આવે તો તેને જમાડતા. એક દિવસની વાત છે, સંધ્યાનો સમય હતો અને અષાઢી બીજનો દિવસ હતો. ત્યારે ગામમાં સંતોની ટોળી આવી અને કહ્યું કે કોઈ ભગતનું ઘર બતાવો. ત્યારે અમુક રમૂજી માણસોએ કહ્યું કે ભગત? હા, છે ને અમારા ગામમાં એક ભગત. તેને ધનજી ભગતનું ઘર બતાવ્યું. આ બધા તો તેના ઘરે ગયા અને ઉતારો કર્યો. ધનજી ભગત તો આ બધાને જોઈને ખૂબ રાજી થયા અને પગમાં પડી ગયા. તેને કહ્યું કે આજ અષાઢી બીજનો દિવસ છે, માટે તમે રોકાઈ જાઓ. આજે ભજન પણ છે અને તમારે બધાએ પ્રસાદી પણ અહીંયા જ લેવાની છે. ધનજી ભગતે કહી તો દીધું, પણ જ્યાં ઘરમાં જઈને જોયું તો સંતોની ટોળીને જમાડવા માટે અન્ન નહીં. અન્ન નહીં એટલે પત્નીની આંખમાં આંસુ આવી ગયા કે આજ આપણા ઘરે સાધુ સંતો છે પણ ઘરમાં અન્ન નથી. ત્યારે તેની પત્નીએ કહ્યું કે મારા પતિની આબરૂ નહીં જવા દઉં. એને કાનમાં વેઢલા પહેર્યા હતા. તેમાંથી એક વેઢલો કાઢીને કહ્યું કે આને વેચી આવો, વેચી આવો અને જે પૈસા આવે તેમાંથી અન્ન લઈ અને સાધુને જમાડી દઈએ. સંતોને તો જમાડ્યા. બધા સંતોએ ભોજન કર્યું. તેમાં ગિરનારના એક સંત હતા. એ સંત બીજા કોઈ નહીં પણ બોરદેવી મંદિરના પૂજારી હતા, બુદ્ધગીરી બાપુ. તેને કહ્યું કે હું ક્યારનો જોઉં છું, તમારા ઘરમાં તમે બે લોકો જ રહેતા લાગો છો. કહે હા. તમારા ઘરે સંતાન નથી? તો કહે નહીં બાપુ, અમારા ઘરે કોઈ સંતાન નથી. એ બુદ્ધગીરી બાપુ કહે કે તમારું અન્ન મેં ખાધું છે. અને એને આંખ બંધ કરીને જોયું તો કહે કે તમારા ભાગ્યમાં સંતાન નથી, પણ જે લેખમાં મેખ મારે એ જ સાચો સાધુ. હું બોરદેવીને પ્રાર્થના કરું છું કે જો આના ભાગ્યમાં સંતાન ન હોય તો તમે પોતે આના ઘરે અવતરો. અને એ પ્રાર્થનાને લીધે 1448માં શ્રાવણ વદ આઠમના દિવસે તેમના ઘરે જે દીકરી જન્મી એ બીજી કોઈ નહીં પણ એનું નામ હતું લોયણ. લોયણ જ્યારે મોટી થઈ ત્યારે તેના ઘણા બધા માગા આવવા લાગ્યા, પણ એને તો સંસાર નીરસ લાગતો હતો, તેને ભજનમાં જ રસ હતો. એ જ ગામમાં અમરા નામનો એક ભૂવો મેલી વિદ્યા જાણતો હતો અને એવા બધા મેલી વિદ્યાના કામ કરતો હતો. બધા તેનાથી ખૂબ ડરે અને તે ભગતને પણ હેરાન કર્યે રાખે. આથી ભગતે ગામ લોકોને જણાવી દીધું કે આ અમરો મેલી વિદ્યા કરે છે. આથી ગામે તો અમરાને કાઢી મૂક્યો. આથી અમરાએ તો ગામ છોડીને જવું પડ્યું એ ધનજી ભગતના કારણે. અને મોરબી પાસેના હડમતિયા ગામમાં એક હરિજન જ્ઞાતિના સંત હતા. એ જ્યારે પણ આટકોટમાં આવે ત્યારે દેવતણખી બાપા અને લીરબાઈની વાત કરે અને દેવાયત પંડિતનું અભિમાન કેવી રીતે ઉતાર્યું તેની વાતો કરે અને ભજન ગાય. તો ધનજી ભગત કહે કે ઓહો, આવા સંત હોય, મારે તેના દર્શન કરવા જવા જ પડશે. આ દેવતણખી બાપા કોણ છે? અને ધનજી ભગત તો મજેવડી ગયા અને દેવતણખી બાપા પાસે સત્સંગમાં ગયા. લોયણ જ્યારે દેવતણખી બાપાને રામસાગર ઉપર ભજન ગાતા જોવે ત્યારે કહે કે મારે પણ આવા ભજન ગાવા છે, તમે મને શીખવાડશો? તો દેવતણખી બાપાએ માથે હાથ મૂકીને કહ્યું કે તારામાં ભગવતીનું સ્વરૂપ દેખાય છે, તું ગાતા નહીં પણ ભજન બનાવતા શીખી જઈશ, આ મારા તને આશીર્વાદ છે. પછી તો આટકોટમાં રોજે રોજ ભજન ગાય. એક દિવસ ઓલો અમરો આવ્યો, વેશ પલટો કરીને નીકળ્યો હતો. તે કહે કે હું ચાર ધામની યાત્રા કરીને આવ્યો છું, હું હવે સાધુ બની ગયો છું અને બધામાં આવી ખોટી ખોટી વાતો કરે અને કહે કે હવે તો મારે શાંતિથી રહેવું છે, વિદ્યા બિદ્યા બધું મેં મૂકી દીધું છે, આપણે ભજન કરીએ, આવો આપણે બધા ભેગા મળીને ભજન કરીએ. બધાને ભજનમાં બોલાવ્યા છે અને રાત્રે ભજનની સરવાણી થઈ છે અને એમાં લોયણે જે ભજન ગાયા એ ભજન લાખાજીના કાનમાં ગયા છે. આ લાખાજી ત્યાંનો રાજા હતો અને અમરો લાખાજીને ચડાવ્યા રાખે કે એ ગાય છે એનું ગળું જ સારું છે એમ નહીં, પણ એનું રૂપ પણ એવું છે, તમારા ઘરમાં શોભે એવી છે. અને રામજી મંદિરના ચોકમાં જે ગરબા ગાય છે એ લાખાને ગમી ગઈ અને કહે કે મારે તો રાજરાણી બનાવવી છે. કહ્યું કે હમણાં જ એનું સગપણ નક્કી થવાનું છે, કીડી કડિયાણા ગામ છે ત્યાં તેની સગાઈ થાય છે. તો લાખાએ એ ગામમાં જઈને ધમકી અપાવી દીધી કે આની સાથે કોઈએ સગાઈ ન કરવી, આની સગાઈ ક્યાંય થવી જ ન જોઈએ. અને તેની સગાઈ જ્યાં થવાની હતી એ લોકોએ ના પાડી દીધી અને ધનજી ભગતને દરબારગઢમાં બોલાવ્યા. ધનજી ભગત જ્યારે જતા હતા ત્યારે લોયણે કહ્યું કે પિતાજી, ધ્યાન રાખજો હો, દરબારમાં જવાની ખુશીમાં ક્યાંક વચન ન આપી દેતા. ભલે કહી અને ધનજી ભગત તો દરબારમાં ગયા અને લાખાએ કહ્યું કે તમારી દીકરી સાથે મારે લગ્ન કરવા છે. ત્યારે ધનજી ભગત બોલ્યા કે લોયણ તમારા દીકરી જેવડી છે, આ શક્ય નથી. તમે આખા ગામના ધણી છો અને લોયણ તો તમારી દીકરી સમાન હોવી જોઈએ. તો કહે કે ધ્યાન રાખજે હો, હું 8 કોટનો ધણી છું. ધનજી ભગત કહે કે તું 8 કોટનો ધણી છો તો મારા જગતનો ધણી નેજાવાળો છે, એ તારાથી જરાય નથી ડરતો. તારે 2 રાણી છે, એનો તો વિચાર કર, એક સુરજા રાણી અને એક સોના રાણી. ધનજી ભગત તો ના પાડીને જતા રહ્યા. તેને ધાક ધમકી બતાવી કે કોઈએ સગાઈ બાબતે આવે જ નહીં. અને એક વખત પરબડીથી સંતો આવ્યા હતા. રોજે રોજ ભજન ગાય, લોયણને ત્યાં ભજન ગાય. લાખાએ સાધુઓને કહ્યું કે ગામમાં આવવું નહીં એવું ફરમાન આપી દીધું. અને આ પરબડીના સંતોને તો લાખાએ માર માર્યો છે. લોયણ અને ધનજી ભગત એ બંનેને તો નિયમ હતો કે રોજના 5 ભજન તો ગાવાના જ અને સંતોને જમાડવાના. પરંતુ આ લાખાના ત્રાસે કોઈ સંતો ગામમાં આવી શકે જ નહીં. અને લોયણ પણ બહાર નીકળે તો લાખો બહાર જ ઊભો હોય. લોયણને પાણી ભરવા જવું હોય તો પણ તે સંધ્યા સમય પછી રાત્રે જ પાણી ભરવા જતી. તો લાખાને એ વાતની પણ ખબર પડી ગઈ. તો લાખાએ ફરમાન બહાર પાડ્યું કે કોઈએ સાંજના સમયે કૂવેથી પાણી ભરવું નહીં. અને પછી તો લાખો નવા કપડાં પહેરીને કૂવા પાસે જ બેઠો રહે કે પાણી ભરવા તો આવશે નહીં, ક્યાં જાશે? અને હવે તો આ રોજનો ક્રમ બની ગયો હતો. ત્યારે કચ્છમાં જેસલ તોરલને ત્યાંથી પોષ સુદ બીજનું વાયક આવ્યું હતું. એ દિવસે જેસલમેરથી ઉગમસિંહ દાદા, મેઘો ધારુ, ખીજડો કોટવાર, માલદે, રૂપાદે એ આખો સંઘ કચ્છમાં જવા માટે નીકળ્યો હતો અને આ આટકોટમાં રોકાયો હતો. અને તે જ દિવસે ઢેલનગરવાળા શૈલશ્રી બાવા પણ આટકોટમાં જ રોકાયા હતા. ત્યાં પોતાની રાવટી નાખી હતી. અને જ્યારે લોયણને ખબર પડી કે ગામમાં આવા સંતો આવ્યા છે, તે તો ત્યાં દર્શન કરવા જાય છે. અને ઉગમસિંહ દાદાનું તેજ જોઈ અને તે તો પગમાં પડી ગયા અને કહ્યું કે મેં ભજન તો ખૂબ કર્યું છે, પણ મારે કોઈ ગુરુ નથી, તો તમે મારા ગુરુ બનો. આ શ્રીફળ અને પડો સ્વીકારો, મને તમારી શિષ્યા બનાવો અને બોધ આપો.
ઉગમસિંહ દાદાએ લોયણ સામું જોયું અને કહ્યું કે કષ્ટમાં લાગો છો? કહે કે હા. અને લાખા સાથે જે ઘટના બની હતી તે આખી જણાવી. તો કહ્યું કે તારા ભાગ્યમાં હું ગુરુ નહીં, પણ બાજુની રાવટીમાં શૈલશ્રી બાવા છે, તેની પાસે કંઠી બંધાવ. અને એ જ સમયે લોયણ તો ત્યાં ગયા અને પગ પકડી લીધા અને કહ્યું કે મને કંઠી બાંધો અને મંત્ર આપો અને જીવન જીવવાની પદ્ધતિ સ્વીકાર. ત્યારે તેને શિષ્યા બનાવી અને કંઠી બાંધી અને કહ્યું કે આ તારી રક્ષા કરશે, હવે તારે કોઈથી પણ બીવાની જરૂર નથી. અને ત્યારે પણ લાખો તેના ઘરની બહાર જ ઊભો હોય છે. તો ત્યાર પછી લાખો શું કરે છે અને લોયણ શું કરે છે તે જોઈશું આગલા વિડીયોમાં. જય રામાપીર, જય અલખધણી. Thank you for watching.